sanand વિસ્તારમાં થયેલી 17 સ્કૂટરની ચોરીનો ગ્રામ્ય SOG દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ ધર્મદીપસિંહ પરમાર, શિવરાજસિંહ વાઘેલા અને દિવ્યરાજસિંહ વાઘેલાની ધરપકડ કરી છે. આ પૈકીના બે આરોપીઓ TVSના રેસવે શોરૂમમાં નોકરી કરતા હતા અને તેઓએ ગોડાઉનમાંથી RTOમાં રજીસ્ટ્રેશન ન થયેલ 17 જુપિટર સ્કૂટરની ચોરી કરી હતી. ચોરી થયેલા સ્કૂટર દિવ્યરાજસિંહને આપતા, જે તેને અલગ અલગ લોકો પાસે વેચતો હતો. તો પોલીસે ત્રણેય ચોરીના એક સફેદ જુપિટર સ્કૂટર પર જતા ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી કુલ 15.30 લાખના 17 સ્કૂટર્સ અને રૂપિયા 85,000ના ત્રણ મોબાઈલ ફોન સહિત 16.15 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ sanand પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી.
sanand Police Station વિસ્તારમાં આવેલ રેસવે TVSનો જે શોરૂમ આવેલો છે તેમાંથી આરોપીઓ છે ધર્મદીપ, શિવરાજસિંહ અને દિવ્યરાજસિંહ. તે ત્રણેય ટોટલ 17 TVS Jupiter ત્યાંથી ચોરી કરીને અલગ અલગ લોકોને વેચાણ આપેલા છે. આ સમગ્ર ઘટના જે છે એની વિગત એવી છે કે અમદાવાદ ગ્રામ્ય SOGને બાતમી મળેલ હતી કે આ શોરૂમમાંથી જુપિટરની ચોરી થઈ રહેલ છે અને આ છેલ્લા 3 મહિનાથી આ થઈ રહેલું છે અને તે જુપિટર ચોરી કરીને અલગ અલગ લોકોને ખૂબ જ સસ્તા ભાવે વેચાણ આપવામાં આવી રહેલ છે. ત્યારે તે લોકો આ બાતમીના આધારે વોચમાં હતા અને એ વોચમાં રહીને એમણે એક જુપિટર પર 3 વ્યક્તિઓ જતા હતા તેની ધરપકડ કરેલ. વધુ પૂછપરછ કરતા તેમણે છેલ્લા 3 મહિનામાં ટોટલ 17 જુપિટરની ચોરી કરેલ છે અને આ 17 જુપિટર જે છે એ બાવળા અને સાણંદમાં રહેતા અલગ અલગ 14 લોકોને તેમણે વેચાણ આપેલ છે. જે એક જુપિટરની કિંમત 90,000 રૂપિયા છે. આમ કુલ મળીને 15,30,000 રૂપિયાના જુપિટર તેમણે શોરૂમમાંથી ચોરી કરેલા હતા.